નમસ્કાર. D.EL.ED દ્વિતીય વર્ષ, વર્ષ 2020-21, કોર્સ 5, 5B, સંસકૃત, પ્રકરણ-3, અધ્યયન અને અધ્યાપન પદ્ધતિઓ. ઉદ્દેશ્ય: પ્રશિક્ષણાર્થીઓ સંસ્કૃત અધ્યાપનનું મહત્ત્વ અને તેની અસર અને જરૂરિયાત સમજે, વિવિધ અધ્યયન અધ્યાપન પદ્ધતિઓ જાણે અને સંભાષણ પદ્ધતિનું મહત્ત્વ તથા તેનો ઉપયોગ કરતા શીખે, મૂલ્યાંકનની વિવિધ રીતો જાણે અને આઈસીટીનો ઉપયોગ કેવી રીતના કરવો એ જાણે. આપણે જાણીએ છીએ તેમ આપણી ભારતીય સંસ્કૃતિ શિક્ષણ પદ્ધતિમાં સંસ્કૃતનું બહુ જ આગવું મહત્ત્વ છે. વૈદિક કાળથી જ આપણે ઋષિમુનિઓ યજ્ઞવિધિ ગુરુકુળમાં જે શીખવતા એ બધી જ વિધિનું માધ્યમ એ સંસ્કૃત ભાષા હતું. એ જે સંસ્કૃત ભાષામાં બધી વિધિઓ કરતા કે શિક્ષણ કરતા, અધ્યાપન કરાવતા, એ બધું જ કંઠસ્થ કરાવતા, બધું જ ઓરલ વર્ક હતું. સંસ્કૃતની ભાષામાં એ બધું જ કાર્ય મૌખિક રીતે થતું હતું. ઓરલ વર્ક જેને કહીએ છીએ એ બૃહદારણ્યક ઉપનિષદમાં જ્ઞાનાર્જનની શ્રવણ, મનન તથા નિદિધ્યાસન આ ત્રણ પ્રક્રિયાઓની વ્યાખ્યા મળે છે. ઉપનિષદ કાળમાં પણ સંસ્કૃત ભાષાનું શિક્ષણ જે છે એ મૌખિક રૂપથી જ થતું હતું. મંત્ર, સૂત્ર કે શ્લોકનું શ્રવણ કર્યા બાદ વિદ્યાર્થીઓ કંઠસ્થ કરતા અને ત્યારબાદ મનન અર્થગ્રહણ કરી અને એની અનુભૂતિ કરતા. વાદ વિવાદ, શંકા સમાધાન, ચર્ચા પદ્ધતિ દ્વારા પણ શિક્ષણ કાર્ય આશ્રમ વ્યવસ્થામાં થતું. આ એક શિક્ષણ પ્રણાલી હતી. આ સંસ્કૃત ભાષા શિક્ષણની આપણે થોડીક પ્રયોજાતી ગ્લોબલ લેવલ એટલે કે વૈશ્વિક ફલક પર જે પ્રયોજાતી પદ્ધતિઓ છે એના વિશે સહેજ જાણીએ. ફર્સ્ટ, કમ્યુનિકેટિવ લેંગ્વેજ ટીચિંગ, કે જેમાં વાતચીત દ્વારા ભાષા શિક્ષણ કરવામાં આવે. અધ્યતના વિવિધ પરિસ્થિતિમાં અસરકારક અને યોગ્ય પ્રત્યાયન કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. કમ્યુનિકેટિવ લેંગ્વેજ ટીચિંગ એ અભ્યાસક્રમના વિષય વસ્તુમાં એવા કાર્યોનો સમાવેશ કરવામાં આવે છે કે જેમાં આમંત્રિત કરવું, સૂચનો કરવા, સમય, સ્થળ અને અભિવ્યક્તિના સંદર્ભે ફરિયાદ કે અભિપ્રાય આપવો. નેક્સ્ટ, ઓડિયોલિંગ્વલ એટલે કે ભાષા શ્રવણ. આ પદ્ધતિની પાછળ એવો સિદ્ધાંત રહેલો છે કે ભાષા શીખવી એટલે કે નિશ્ચિત વલણ, એટીટ્યૂડ, કોઈ હેબિટ કે એવી કોઈ સિચ્યુએશનને સંવાદોનો ખૂબ અભ્યાસ કરવો.
ટોટલ ફિઝિકલ રિસ્પોન્સ એટલે કે TPR, શારીરિક પ્રતિભાવ. સાદી સૂચનાઓ ક્લાસરૂમની ફોર્મ્યુલામાં વાપરવી અને એના ઉપર ભાર મૂકવો. જેમ કે વિદ્યાર્થીઓની સમક્ષ શિક્ષક ઊભા હોય તો વિદ્યાર્થીઓને જ્યારે ઊભા થવાની સૂચના આપવી હોય ત્યારે એમ કહેવું પડે કે ઉત્તિષ્ઠ એટલે વિદ્યાર્થીઓ ઊભા થાય, ઉપવિશ એટલે વિદ્યાર્થીઓ બેસે, આગચ્છ એટલે વિદ્યાર્થીઓ આવે, ગચ્છ એટલે કે જવું. એમ એક્શન દ્વારા એટલે કે ક્રિયા દ્વારા વર્ગખંડની અંદર જ વિદ્યાર્થીઓને ફોર્મ્યુલા શીખવવી. આપણા પ્રતિભાવથી વિદ્યાર્થીઓ આ જેસ્ચર શીખી શકે અને સાથે સાથે સંસ્કૃત ભાષા પણ સાંભળે. નેક્સ્ટ, કમ્યુનિટી લેંગ્વેજ લર્નિંગ, સામુદાયિક ભાષા શિક્ષણ. આ પદ્ધતિમાં એવો પ્રયાસ કરવામાં આવે છે કે શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે વ્યક્તિગત સંબંધ સ્થપાય અને એ જે રેપોર્ટ એસ્ટાબ્લિશ થાય એમાં કોઈ શીખવાની પ્રક્રિયામાં ભંગાણ ન પડે માટે માતૃભાષામાં ખૂબ જ વાતચીત કરીને પછી વિદ્યાર્થીના પુનરાવર્તન માટે શિક્ષક દ્વારા તેનો અનુવાદ કરવામાં આવે. Next, task based language learning, કોઈ પણ કાર્ય આધારિત ભાષા શિક્ષણ એટલે કે કોઈ પ્રવૃત્તિ ઉપર ભાષા શિક્ષણ કરાવવું. The natural approach, કુદરતી અભિગમ. આ અભિગમમાં પ્રથમ અને દ્વિતીય ભાષાના શિક્ષણ વચ્ચે રહેલી સમાનતાને કેન્દ્રમાં રાખવામાં આવે છે. લર્નિંગ એક્સપિરિયન્સ એપ્રોચ, ભાષા અનુભૂતિ અભિગમ. આ અભિગમમાં ભાષા શિક્ષણના કૌશલ્યોને એટલે કે ચારે ચાર કૌશલ્યોને હસ્તગત કરવા માટે વિદ્યાર્થીઓના પોતાના અનુભવ જગતમાં આવેલી ભાષાના શબ્દો અને કથાઓનો ઉપયોગ કરવામાં આવે. ઓરલ કમ્યુનિકેશન મેથડ, મૌખિક રીતે પ્રત્યાયનનો ઉપયોગ કરવામાં આવે. લેંગ્વેજ લેબોરેટરીઝ, ભાષા પ્રયોગશાળાનો ઉપયોગ કરવો અને પિયર ગ્રુપ ટીચિંગ, જૂથ શિક્ષણ, સહપાઠી દ્વારા એટલે કે પોતાના સહપાઠી દ્વારા વિદ્યાર્થીઓ એકબીજાની સાથે રહીને પ્રત્યાયન દ્વારા ભાષા શીખે. આ બધામાં સૌથી અગત્યની પદ્ધતિ છે એ સંભાષણ પદ્ધતિ છે. સંભાષણ પદ્ધતિ એટલે સંભાષણ, ભાષા કરવી, બોલવું. યા ભાષ્યતે સા ભાષા, જે બોલાય તે ભાષા, અર્થાત જ્યાં સુધી બોલાય નહીં ત્યાં સુધી એ ભાષા બનતી નથી. કોઈ પણ ભાષા શિક્ષણનો એક નોર્મલ ક્રમ છે, listening, speaking, reading and writing. આ સાંભળવું, બોલવું, વાંચવું અને લખવું એ જે ક્રમ જે છે એ જ ક્રમમાં આપણે સંસ્કૃત ભાષાનું પણ શિક્ષણ થાય છે અને શ્રવણ એ એનું પહેલું પાસું છે. સંસ્કૃત ભાષામાં વાતચીત કરતાં પ્રથમ શીખવાનું હોય છે અને પછી જ વાંચન અને લેખન થાય છે.
સંસકૃત ભાષાને રોજબરોજના જીવન વ્યવહાર સાથે સાંકળીને પરસ્પર વાતચીતના માધ્યમથી શીખવવાની પદ્ધતિ એટલે કે સંભાષણ પદ્ધતિ. આ પદ્ધતિમાં જ્ઞાત પરથી અજ્ઞાત તરફ જવાનો ક્રમ છે. અભ્યાસના બિંદુઓને વિવિધ રમતો, રોલ પ્લે, અભિનય, અભિનય ગીતો, પ્રશ્નોત્તર, સુંદર સંવાદો વગેરે પ્રયુક્તિઓ દ્વારા શીખવવામાં આવે છે. આમ સંભાષણ પદ્ધતિ એટલે કે સહજ ક્રિયાઓ દ્વારા અધ્યેતાના આત્મવિશ્વાસને જાગૃત કરીને શીખવવાના મુદ્દાને નાના નાના બિંદુઓમાં વિભાજિત કરીને પ્રત્યેક બિંદુને શીખવતા શીખવતા સંસકૃત ભાષાને વ્યવહારિક રીતે આત્મસાત કરાવવાની કળા. સંભાષણ પદ્ધતિનું મહત્ત્વ કેમ છે? ભાષા શિક્ષણમાં સોપાન જે પ્રથમ શ્રવણ છે, આ પદ્ધતિમાં વિદ્યાર્થીઓને સંસકૃત ભાષા શ્રવણનું પૂરતું પૂરું પાડવામાં આવે એવો પ્રયોગ થાય છે. સંભાષણ પદ્ધતિમાં પરસ્પર સંવાદ થતા હોવાથી શુદ્ધ ઉચ્ચારણ પર વિશેષ ધ્યાન આપી શકાય છે. સંસકૃત ભાષાના હલંત, દીર્ઘ તેમજ અનુનાસિક ઉચ્ચારણોનો ખ્યાલ આપવામાં ખૂબ જ જરૂરી થઈ જાય છે. આ પદ્ધતિમાં ઉપયોગ કરીને જ્ઞાત ઉપરથી અજ્ઞાત તરફ લઈ જવાય છે. પ્રક્રિયાને આનંદદાયી, પ્રવૃત્તિમય બનાવવામાં આવે છે. સંભાષણ પદ્ધતિમાં પ્રારંભમાં માત્ર બોલવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. સાચું ખોટું જોવાતું નથી, એને ધીરજપૂર્વક દૂર કરવાનો ફાઇનલી પ્રયત્ન થાય છે. સંભાષણ પદ્ધતિમાં અનુવાદનો આશ્રય લેવામાં આવતો નથી. સંસકૃત ભાષા દ્વારા જ સંસકૃત ભાષા શીખવવામાં આવે છે. સંભાષણ પદ્ધતિની બીજી પ્રવૃત્તિઓ વિશે વાત કરીએ તો શિક્ષક દ્વારા વર્ગ વ્યવહાર સંસકૃત ભાષામાં કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. સંસકૃત ભાષાના ગીતો, સુભાષિતો વગેરેનું જ્ઞાન તેમજ પઠન વારંવાર કરવામાં આવે. શાળાની પ્રાર્થના સભામાં સુભાષિતો, શ્લોકો તેમજ મંત્રોને આવરી લેવામાં આવે. સ્કૂલના ભીંતચિત્રો અને એમાં દિવાલો ઉપર અભિનય દ્વારા જે ગીતો રજૂ થાય એના પણ ચિત્રો દોરવામાં આવે. સંસકૃત ભાષામાં બાળગીતોની રજૂઆત થાય. વર્ગખંડમાં અને શાળામાં જો સુભાષિત કે જ્ઞાન સ્પર્ધાનું, ગાન સ્પર્ધાનું આયોજન કરવું હોય તો ગીતા જયંતિ જેવી ઉજવણી કરીને શ્લોકનો પણ સ્પર્ધાની આયોજન કરી શકાય. દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરીને પણ આ જ સંભાષણ પદ્ધતિનો ઉપયોગ ઘણી સારી રીતના થઈ શકે છે. વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા સંભાષણ પદ્ધતિને સફળ બનાવવાનો પ્રયત્ન વિદ્યાર્થી અને શિક્ષકો દ્વારા કરવામાં આવે તો સંસકૃત ભાષા અવારનવાર રોજિંદા જીવનમાં વણાઈ જાય અને સંભાષણ પદ્ધતિનો અર્થપૂર્ણ ઉપયોગ થાય.
આગળ જોઈએ શુદ્ધ અને સુવાચ્ય લેખનની રીતો. સંસકૃત ભાષાના સંદર્ભમાં ધ્યાનમાં રાખવાની અમુક વિગતો અહીંયા આપેલી છે, એને યાદ કરવી રહી કે જ્યારે જોડાક્ષરોના અનુલેખનની પ્રવૃત્તિ પ્રાથમિક કક્ષાએ ખાસ કરાવવાની રહેશે. ફ્લેશ કાર્ડ દ્વારા અથવા તો ચાર્ટ્સમાં એ ક્ષતિ ન થાય એની તકેદારી રાખીને શબ્દો બતાવવા જોઈએ. વિદ્યાર્થીઓને મુક્ત લેખનની પર્યાપ્ત તક પૂરી પાડવી જોઈએ. કંઠસ્થ થયેલા સુભાષિતોનું લેખન કરાવવું, ભાષા રમતો રમાડવી, સ્વાધ્યાય ગૃહકાર્ય વ્યક્તિગત રીતે ચેક કરવું અને એની જે ત્યાં કંઈ ક્ષતિ રહેતી હોય એનું ધ્યાન દોરવું. આમ સુવાચ્ય લેખનનું ધ્યાન આપીને પણ સંસકૃત ભાષા પ્રત્યે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને શુદ્ધ લેખનની ટેવ પાડી શકાય છે. મૂલ્યાંકનની રીતો જોઈએ. સંસકૃત ભાષા આપણે શીખવીએ છીએ જાત જાતની વિવિધ પ્રવૃત્તિઓ કરાવીને, પદ્ધતિઓનો ઉપયોગ કરીને, તો એની મૂલ્યાંકનની પણ રીતો જોવી જ રહી. સંસકૃત વિષય ઉચ્ચતર પ્રાથમિકના તબક્કે વિશેષ રૂપે આપણે ભાષાના પરિચય માટે મૂકવામાં આવ્યો છે. મૂલ્યાંકનકારે માત્ર સાદી વ્યવહારિક ભાષા અને તેના ઉપયોગ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. શ્રુત લેખન તથા અનુલેખનને મૂલ્યાંકનમાં સ્થાન આપવું જોઈએ. અમુક પ્રયુક્તિઓ જેવી કે મૌખિક કસોટી, ક્રિયાત્મક કસોટી, લેખિત કસોટી, અવલોકન, ચેકલિસ્ટ, ક્રમ માપદંડ, પ્રોજેક્ટ કાર્ય, આ બધા જે પ્રવૃત્તિના જુદા જુદા આયામો છે એનો ઉપયોગ પણ સંસકૃત ભાષાનું મૂલ્યાંકન કરતી વખતે આવશ્યક છે અને કરવું જોઈએ. સંસકૃત ભાષાના અધ્યયન અધ્યાપનમાં આઈસીટીનો ઉપયોગ. વર્ગ શિક્ષણમાં આઈસીટીના ઉપયોગને વર્તમાનમાં ખૂબ જ પ્રોત્સાહન આપવામાં આવે છે. આપણે કમ્પ્યુટર દ્વારા વિદ્યાર્થીઓને શીખવીએ છીએ, ટેબ્લેટ દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્ય કરાવીએ છીએ, સ્લાઇડ પ્રોજેક્ટર દ્વારા શિક્ષણ કાર્ય કરાવીએ છીએ, ક્યારેક મોબાઈલ દ્વારા પણ વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્ય કરાવીએ છીએ. ત્યારે આવા સંજોગોમાં સંસકૃત ભાષા શિક્ષણમાં નીચેની બાબતોનો આઈસીટીનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓને શીખવવું ખૂબ જ જરૂરી છે. કેમ? તો કે એનામાં અભિવ્યક્તિનો વિકાસ થાય, લોજિકલી તર્ક અને વિચારશક્તિનો વિકાસ થાય, ન્યાયસંગતતાનો વિકાસ, નિર્ણય ક્ષમતાનો વિકાસ થાય, કોમ્પ્રિહેન્શન અર્થગ્રહણ, ઝડપ અને શબ્દભંડોળની સુધારણા થાય, મૂલ્યોની સ્પષ્ટતા થાય, યોગ્ય અભ્યાસ ટેવોનો વિકાસ થાય. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને સંસકૃત ભાષા શિક્ષણમાં પણ આઈસીટીનો ઉપયોગ એ અગત્યનો છે.
જેમાં શ્લોક, મંત્ર, સૂક્તિ વગેરેના શુદ્ધ ઉચ્ચારણ માટે audio clips, tape recorder, CD કે વેબસાઇટ અથવા યુટ્યુબ પરથી શ્લોકોનું શ્રવણ કરાવી શકાય. અભ્યાસના નાના બિંદુઓને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા રજૂ કરી શકાય. ફ્લેશ કાર્ડ પર અમુક વસ્તુ કે ક્રિયાના ચિત્રો દોરવા એ મુશ્કેલ હોય ત્યારે ઇન્ટરનેટ પરથી ડાઉનલોડ કરીને એમને એ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ઇન્ટરનેટ પરથી પણ બતાવી શકાય. સંસ્કૃત ગીતો, કાવ્યોને પણ વેબસાઇટ પર ઉપલબ્ધ હોય જ છે, એનું ગાન પણ કરાવી શકાય. અભ્યાસના વિષયવસ્તુ સંબંધિત વિડીયો ક્લિપિંગ ઇન્ટરનેટ પર ઉપલબ્ધ હોય છે, જેનો ઉપયોગ વિદ્યાર્થીઓને કરાવીને એનો મહાવરો આપી શકાય. શબ્દ ભંડોળના વિકાસ માટે ઓનલાઈન અને હવે તો તમે જે પ્રોનાઉન્સિએશન જે જાણતા ન હોવ, ઉચ્ચાર ન જાણતા હોવ, એને ખાલી ટાઈપ કરીને બોલો તો એ ઉચ્ચાર પણ તમને શીખવે છે. એટલે સંસ્કૃતની ડિક્શનરીનો પણ ઉપયોગ એ આઈસીટીના દ્વારા વિદ્યાર્થીઓને કરાવી શકાય. આમ સંસ્કૃત સંભાષણ પદ્ધતિથી વિદ્યાર્થીઓ સંસ્કૃત ભાષાનું સાંસ્કૃતિક, ભાષાકીય અને સાહિત્યિક મહત્ત્વની અનુભૂતિ કરીને તેનો વ્યવહારમાં ઉપયોગ કરવા પ્રેરાશે. એક વસ્તુ ચોક્કસ છે, જે ભાષા જેટલી શિક્ષક વિદ્યાર્થીની સમક્ષ બોલશે એટલું વિદ્યાર્થી સાંભળશે અને એટલું જ બોલવા પ્રેરાશે. અભ્યાસ બિંદુઓને આધારે વૈશ્વિક ફલક પર યોજાતી અધ્યાપન પદ્ધતિઓને ધ્યાનમાં રાખીને શિક્ષકે વિદ્યાર્થીઓ સમક્ષ વર્ગખંડમાં રજૂઆત કરવી આવશ્યક છે. Thank you very much for being with me.